ચાલો, આજે તમને હું એક લોભી માણસોની વાર્તા કહીશ કે આપણે લોભ કરીએ તો એનું શું ફળ મળે. ચાર ચોર હતા. એ ચાર ચોરો એકવાર ચોરી કરવા માટે ગયા. ચોરી કરવા ગયા તો એમને ઘણું બધું ધન મળ્યું. એટલે ધન ચોરીને જંગલમાં એક જગ્યાએ બેઠા. જંગલમાં ચોરો બેઠા એટલે એમને રખડીને થાક પણ લાગ્યો હતો અને ભૂખ પણ લાગી હતી. એટલે ચારમાંથી બે ચોરોને કહ્યું કે તમે જાઓ નજીકના ગામમાં જઈને અને કંઈક જમવાનું અથવા મીઠાઈ લઈ આવો. એટલે બે ચોરો એ જંગલમાં બેઠા અને બે ચોરો ગામમાં ગયા. બંને ચોરો ગામમાં જાય છે. એ લોકો એક જગ્યાએથી જમવાનું લે છે અને એક જગ્યાએથી મીઠાઈ પણ ખરીદે છે. મીઠાઈ ખરીદે છે એટલે એમને મનમાં થોડોક વિચાર આવે છે કે આપણે આ મીઠાઈ છે એ મીઠાઈમાં થોડું ઝેર ભેળવી દઈએ કે જેથી કરીને પેલા બે જે જંગલમાં રહ્યા છે એ બંને આ ખાશે તો એ મૃત્યુ પામશે અને જે ધન છે ચોરી કરેલું એ બધું આપણને બંનેને મળી જશે. એવું વિચારીને એમને જે મીઠાઈ હતી એ મીઠાઈમાં ઝેર ભેળવી દીધી. આ બાજુ પેલા જંગલમાં હતા ને એ બંને ચોરો પણ વિચાર કરે છે કે પેલા બે જે ગયા છે ગામમાં જમવાનું લેવા માટે એ લોકો આવે તો એમને આપણે નજીકમાં કૂવો છે એમાં ધક્કો મારીને પાડી દઈએ કે જેથી કરીને જો બંને મરી જાય તો આ જે ધન છે ચોરી કરેલું એ આપણને મળી જાય. પેલી બાજુ પેલા એ ઝેર મિલાવ્યું છે, આ બાજુ પણ બંને પેલાને મારવાની યોજના બનાવી છે. પેલા બંને ગામમાંથી આવે છે એટલે તક જોઈ અને પેલા બંને જણા પેલાને ધક્કો મારી દે છે અને બંને કૂવામાં પડીને મરી જાય છે. આ બાજુ પેલા બંને વિચાર્યું કે પેલા બે તો ગયા, હવે આ બધું ધન આપણું જ છે. એટલે પછી વિચાર્યું કે હવે આપણે પેલા જમી લઈએ. એટલે જમવા બેઠા, પેલી મીઠાઈ પણ લાવ્યા હતા પેલા લોકો, એટલે મીઠાઈ ખાય છે. મીઠાઈ ખાય છે એટલે એ બંને પણ મીઠાઈમાં ઝેર ભેળવ્યું હતું પેલા, એટલે બંને મૃત્યુ પામે છે. આમ ચારે ચાર જે હતા ચોરો એ ચોરો મૃત્યુ પામે છે અને એ ધન છે એ ધન જંગલમાં ત્યાં ને ત્યાં પડી રહે છે. એટલે અતિ લોભનું મૂળ ખરાબ હોય છે. ક્યારે પણ લાલચમાં આવીને બીજાનું ખરાબ વિચારવાનું નહીં, નહીતર એનું ફળ હંમેશા ખરાબ આવે છે. ચલો આજે.